સુરતના લિંબાયત વિસ્તારમાં સસરાએ જ જમાઈને બદનામ કરવા માટે કોમી વૈમનસ્ય ફેલાવતા પત્રિકાનું વેચાણ કર્યું હતું. પોતાની સરકારી શાળામાં જ આ પત્રિકાનું છાપણી કરી અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં અને અનેક ગ્રુપોમાં વાયરલ કર્યું હતું. આ સમગ્ર મામલે જ્યારે જમાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી અને હકીકત તપાસી તો તેના સસરાએ જ આ કાવતરું ઘડ્યું હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે પોલીસે સસરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલ ટ્યુશન ક્લાસમાં મુસ્લિમ વિરોધી સંગઠનો સામે ટકવા અને ભાજપ, આરએસએસ અને શિવસેના જેવા સંગઠનોને જડથી ઉખાડી નાખવાની ટ્રીક સહિતના ઉદ્દેશ્ય સાથે શિક્ષણ આપવામાં આવતું હોવાના પેમ્પલેટનું આસપાસના વિસ્તારમાં વિસ્તરણ થતાં ભારે હોબાળો મચી ગયો હતો. આ સંદર્ભે ટ્યુશન ક્લાસના સંચાલકને જાણ થતાં તેના હાથ પગ ઠંડા થઈ ગયા હતા અને સમગ્ર ઘટના અંગે પોતે નિર્દોષ હોવાને કારણે તેણે આ સંદર્ભે તપાસ હાથ ધરતા યુવકના સસરા દ્વારા જ આ પ્રકારનું કોમી વૈમનસ્ય ફેલાવતા પેમ્પલેટ છાપીને વિતરણ કરવામાં આવ્યું હોવાનો ઘટસ્ફોટ થયો હતો, જેને પગલે ટ્યુશન ક્લાસના સંચાલક દ્વારા પોતાના સસરા વિરુદ્ધ સ્થાનિક પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી છે.
ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના નામની એક પત્રિકા વાયરલ થઈ હતી કે જેમાં કેટલાક સંગઠનો વિરુદ્ધમાં અને બે જૂથો વચ્ચે વૈમનસ્ય ફેલાય એ પ્રકારના એ કન્ટેન્ટ્સ હતી. જે બાબતને લઈ અને લોકોએ પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે આ બાબતમાં ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. આ દરમિયાન જે સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના માલિક છે રઈસ શેખ, એને પણ આ પ્રકારના સંગઠનોએ કોન્ટેક્ટ કર્યો હતો અને એમને પણ જાણવા મળ્યું હતું કે એમના નામથી આ પ્રકારની પત્રિકા વાયરલ થઈ છે. એમણે જ્યારે આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે એમને જાણવા મળ્યું હતું કે આમાં અમુક નંબરો છે એ એમના પર્સનલ નંબર છે કે જે કોચિંગ સેન્ટરમાં એ લોકો કોઈને આપેલા ન હતા. એટલે આમાંથી એમના કોઈ રિલેટિવમાંથી કોઈએ જ અથવા એમના નજીકના કોઈ સંપર્કના વ્યક્તિએ આ ઘટના, આ કારનામું કર્યું હોય એવું એમને અંદાજો આવ્યો હતો.
લિંબાયતના નુરાની નગરમાં રહેતા 24 વર્ષીય શિક્ષક રઈશ શેખ પોતાના સગા ભાઈ મુસ્તાકના ઘરે પ્રતાપનગર ખાતે સ્ટાર ટ્રેક કોચિંગ ક્લાસીસના નામે ટ્યુશન ક્લાસીસનું સંચાલન કરે છે. ધોરણ 6 થી 10ના ગણિત અને વિજ્ઞાનના વિષયનો અભ્યાસ કરવા માટે ક્લાસીસમાં 50 જેટલા વિદ્યાર્થીઓ પણ નિયમિત આવે છે. જોકે ગતરોજ રઈશના ભાઈ મુસ્તાક પર બજરંગ દળના કાર્યકરોએ ફોન કરીને હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવા પેમ્પલેટ છાપી મુસ્લિમ બાળકોને અમારી વિરુદ્ધ શિક્ષણ આપો છો તેમ જણાવ્યું હતું, જેને પગલે મુસ્તાક અને રઈશ શેખે આ સમગ્ર પ્રકરણમાં પોતે અજાણ હોવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત રઈસ શેખ દ્વારા પેમ્પલેટમાં છાપવામાં આવેલા મુદ્દાઓ જોતા અત્યંત ગંભીર હોવાના કારણે તેને ખાનગી રાહે તપાસ પણ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન રહીશની પત્ની કે જે છેલ્લા કેટલાક સમયથી પોતાના પિયર ઓમનગર લિંબાયત ખાતે રહે છે, તેના પિતા સુલેમાન ચાંદ શેખ દ્વારા આ પેમ્પલેટ છપાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું.
થોડા સમય પહેલાં એમને અને એમના સસરા સાથે અને એમના જે પત્ની છે એમના સાથે કેટલાક ઇસ્યુ થયા હતા, જે બાબતને લઈને અગાઉ પણ કેટલીક બબાલો થઈ હતી એમના વચ્ચે. જે બાબતને લઈને એમને શંકા હતી કે આ ઘટનામાં કદાચ એમના સસરા સામેલ હોઈ શકે. તેઓએ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી અને શકમંદ તરીકે તેઓને તેમના સસરા જ જણાતા હતા. પોતે રઈસ શેખ છે, પોતે કોચિંગ સેન્ટર ચલાવે છે. પોતે 6થી 10ના સ્ટુડન્ટ્સ છે જે લિંબાયત વિસ્તારમાં રહે છે, એ લોકોને કોચિંગ આપે છે, જેમાં મેથ્સ અને સાયન્સ આ બંને સબ્જેક્ટના એ લોકો કોચિંગ આપી રહ્યા છે એ લોકોને.
રઈશને જ્યારે ખબર પડી કે પોતાના સસરાએ જ આ કૌભાંડ કર્યું છે, તેને લઈ તેને પોતાના મિત્ર અનિલ પાંડુરંગ મિસ્ત્રી પાસે આ અંગે તપાસ હાથ ધરી હતી. ત્યારે અનિલ મિસ્ત્રીએ કહ્યું હતું કે કોચિંગ ક્લાસીસના નામનું પેમ્પલેટ સુલેમાને જ તેને આપ્યું હતું અને તેમાં હિન્દુ ધર્મ અને સંગઠનોની લાગણી દુભાય તેવું લખાણ પણ લખવામાં આવ્યું હતું. તેને પગલે રઈશ શેખ દ્વારા સસરા સુલેમાન ચાંદ શેખ વિરુદ્ધ હિન્દુ ધર્મની લાગણી દુભાવવાની સાથે હિન્દુ અને મુસ્લિમ સમાજ વચ્ચે દ્વેષ અને વેરભાવની લાગણીઓ ઉત્પન્ન થાય તેવા પેમ્પલેટ સોશિયલ મીડિયામાં વાયરલ કરવા અંગે લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
પોલીસે પણ આમાં ઇન્વેસ્ટિગેશન જ્યારે શરૂ કર્યું ત્યારે પોલીસને જાણવા મળ્યું હતું કે આ પત્રિકા એકદમ ફેક છે. આમાં જે ભોગ બનનાર છે રઈસ શેખ, એનો કોઈ પણ રોલ નથી. આ ફક્ત ને ફક્ત રઈસ શેખને બદનામી મળે અને એમના કોચિંગ સેન્ટરને બદનામી મળે અને એમના વિરુદ્ધ કાર્યવાહી થાય એ હેતુથી જ બનાવવામાં આવી હોય એવું પોલીસને જણાવ્યું હતું. જે બાબતને લઈ અને પોલીસે આ ગુનો નોંધ્યો હતો, જેમાં બીએનએસની કલમ 299, 302, 351, 355, 356 વગેરે કલમો ઉમેરી અને ગુનો નોંધ્યો હતો.
આ સમગ્ર મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે લિંબાયત પોલીસ મથકમાં આ અંગે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. શિક્ષક રઈશ શેખ આ સમગ્ર બાબતથી અજાણ હોવાનું સામે આવ્યું હતું. પોતે પણ ખાનગી રાહે તપાસ કરતા પોતાના સસરાએ જ આ કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ સમગ્ર મામલે લિંબાયત પોલીસ મથકમાં તેને ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે સુલેમાન ચાંદ શેખ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો અને તેની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જમાઈ અને દીકરી વચ્ચેની બબાલમાં સસરાએ આવું કૃત્ય કર્યું હતું અને રાગ દ્વેષ રાખી કોમી વૈમનસ્ય ફેલાવવાનું કાર્ય કર્યું હતું. સુલેમાન ચાંદ પણ સુરતની સરકારી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને તેને જ પોતાના શાળામાં આ પેમ્પલેટ છપાવ્યા હોવાનું કબૂલ્યું હતું. હાલ પોલીસે તેની ધરપકડ કરી આ અંગે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
જે આરોપી છે એ રઈસ શેખના સસરા સુલેમાન ચાંદ શેખ છે. એ પોતે પણ શિક્ષક છે, પોતે એસએમસીમાં એક સ્કૂલમાં શિક્ષક છે અને એમણે કબૂલાત કરી હતી કે આ પત્રિકા એમણે જ પોતાની સ્કૂલમાં છાપી હતી અને કેટલાક લોકોને અને અમુક સંગઠનોને પણ પોતે આ પત્રિકાઓ વોટ્સઅપ થ્રુ મોકલેલી હતી. જે બાબતને લઈ અને પોલીસે એમની ધરપકડ કરી છે. પોલીસે આમાં ઇન્વેસ્ટિગેશન વધુ ઊંડાણપૂર્વક કરી રહ્યા છે કે આમાં કયા કયા લોકો અન્ય સામેલ છે કે નહીં, અને એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ.
Munna Malbari, S24 news, Surat.